નમસ્કાર દર્શક મિત્રો, જીઆઈડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆઈડી ન્યૂઝ. નજર કરીએ આજના સમાચાર. ભરૂચ જિલ્લામાં પોતાના મકાન ધરાવતા કુલ નવસો છ આંગણવાડી કેન્દ્રોને આકર્ષક આંગણવાડી તરીકે વિકસાવવા આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ તબક્કામાં પાંચસો અગિયાર કેન્દ્રોમાં કાયાપલટની કામગીરી હાથ ધરાઈ છે. જાળવણી સુનિશ્ચિત રહે તે માટે ચારસો ચોસઠ કેન્દ્રોને વાર્ષિક આઠ હજાર પાંચસોનું મેન્ટેનન્સ ગ્રાન્ટ ફાળવાઈ છે, જેમાંથી બસો દસ કેન્દ્રોમાં કલરકામ, બાલા પેઇન્ટિંગ, વોટરપ્રૂફિંગ અને ગ્રીલ બેસાડવા જેવી કામગીરી પૂર્ણ થઈ છે, જ્યારે એકસો ચોસઠ કેન્દ્રોમાં કામ પ્રગતિમાં છે. જ્યારે મોટા મરામતની જરૂરિયાત ધરાવતા એકસો એકોતેર કેન્દ્રો માટે પ્રતિ કેન્દ્ર રૂપિયા બે લાખની ગ્રાન્ટ ફાળવાઈ છે. તેમાંથી એકસો ચોત્રીસ કેન્દ્રોના કામ પૂર્ણ થયા છે અને બાકીના સાડત્રીસ કેન્દ્રોનું કામ ટૂંક સમયમાં પૂર્ણ થવાનું છે. ઉપરાંત જિલ્લા કક્ષાએથી ટીએસપી ગ્રાન્ટ હેઠળ એકસો ત્રીસ અને અન્ય ગ્રાન્ટમાંથી એંસી આંગણવાડી કેન્દ્રોના નવીનીકરણનું આયોજન હાથ ધરાયું છે. જિલ્લા કલેક્ટર તથા જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ હળપતિ ઉત્કર્ષ યોજના, ડીએમએફ, પંદરમું નાણાં પંચ, મનરેગા અને એટીવીટી સહિતની યોજનાઓ મારફતે બોતેર આંગણવાડીના કામો પ્રગતિમાં છે. સાથે જ પ્રતિષ્ઠિત કંપનીઓના સીએસઆર ભંડોળમાંથી વીસ લાખના ખર્ચે ઓગણીસ ભવનોના કામો ચાલી રહ્યા છે. નવીનીકરણ બાદ ગ્રામ્ય વિસ્તારોમાં બાળકોને હવે પ્લે સ્કૂલ જેવી સુવિધાઓ સરકારી આંગણવાડીઓમાં મળી રહી છે. આકર્ષક પેઇન્ટિંગ્સ, રમતગમતના સાધનો, બેસવાની સુવિધા અને સુધારેલ માળખાને કારણે બાળકો તથા કિશોરીઓમાં આવવાનો ઉત્સાહ વધ્યો છે. સ્વચ્છ અને સલામત વાતાવરણ ઊભું થતાં વાલીઓનો વિશ્વાસ પણ મજબૂત બન્યો છે.
જેમાંથી પાંચસો ને અગિયાર આંગણવાડી કેન્દ્રોમાં બાળકો બેસે છે અને એ મકાનની કામગીરી જે જે છે એ અમે ઝુંબેશ રૂપી હાથ ધરી છે. જે પૈકી ચારસો ને ચોસઠ કેન્દ્રો એવા છે કે જેમાં આઠ હજાર પાંચસોની ગ્રાન્ટ મહિલા બાળ વિકાસ વિભાગ તરફથી આવી છે અને એમાં અમે બાલા પેઇન્ટિંગ, નાના સમારકામ કાર્યકર હેલ્પરની સંયુક્ત સહીથી એ કરી શકે છે અને એ કામ પ્રગતિમાં છે, જેમાં બસો ને દસ પૂર્ણ થયેલ છે અને એકસો ચોસઠ પ્રગતિમાં છે. પછી અમે બે લાખની ગ્રાન્ટ પણ આપીએ છીએ મહિલા બાળ વિકાસ વિભાગથી, કે જેમાં અમે વોટરપ્રૂફિંગ, શેડ અને ગ્રીલ અને બ્લોક બેસાડવા અથવા તો અંદર કલર કામ કરી શકે છે આંગણવાડીમાં. એવા એકસો ને એકોતેરમાં ગ્રાન્ટ ફાળવણી કરેલી છે, જેમાં એકસો ને ચોત્રીસ જે છે એ કામગીરી પૂર્ણ થયેલ છે અને સાડત્રીસ હાલ પ્રગતિમાં છે. આ સિવાય ટીએસપી ટ્રાઇબલ સપ્લાયરથી અમને એકસો ને ત્રીસ આંગણવાડીમાં કલરકામ અને બાલા પેઇન્ટિંગની ગ્રાન્ટ પણ ફાળવેલી છે, જે ટોટલ થર્ટી નાઇન લાખની ગ્રાન્ટ થશે અને એનું કામ પણ આંગણવાડીમાં થશે. આ કલરકામના ઝુંબેશ રૂપી જે આંગણવાડી કલરકામ અને સારી સુંદર થશે એટલે અમારા બાળકો જે છે એનું નામાંકન વધશે, બાળક હસતા ખેલતા અમારા આંગણવાડીમાં આવશે, લોકોમાં, વાલીઓમાં એનો ઉત્સાહ વધશે અને એક સારું વાતાવરણ ઊભું થશે. Thank you, thank you so much.